Navsarjan Sanskruti ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલોલ તાલુકાના કણજરી ગ્રામ પંચાયતના ગૌચરની જમીન પરથી વહીવટી તંત્ર દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ. હાલોલ તાલુકાના કણજરી ગ્રામ પંચાયતના ગૌચરની જમીન પર આખું નગર વસી ગયું હોય ત્યારે રેવન્યુ પંચાયત વિભાગે આ ગૌચર પર દબાણ કરનારાઓને દબાણો દૂર કરી જગ્યા ખાલી કરવા માટે નોટિસો આપવામાં આવી હતી. ત્યારે તમામ 97 જેટલા કાચા પાકા બાંધકામોવાળા દબાણ તોડી પાડવાની કામગીરી વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી હતી. કણજરી ગ્રામ પંચાયતના રેવન્યુના ગૌચરમાં કેટલાક લોકોએ સરકારી જમીનો આંતરી લઈ કાચા પાકા મકાનો બાંધકામ કરી દેવામાં આવ્યા હતા. કેટલાક લોકોએ જમીનો આંતરી બહારના વેપારીઓને પધરાવી દઈ લાખો રૂપિયાની રોકડી પણ કરી લીધી હોવાની સાથે અત્રે 97 જેટલા બાંધકામોની નકલી આકારણીઓ આધારે વીજ કનેક્શન મેળવી લેતા અહીં આખું નગર વસી ગયું હોવાનું વહીવટી તંત્રના ધ્યાને આવ્યું હતું. જેથી આ ગૌચર જમીનના દબાણોનો સર્વે કરી તમામ બાંધકામો દૂર કરી જમીન ખાલી કરવા માટેની નોટિસો આપવામાં આવ્યા પછી તાલુકાના રેવન્યુ પંચાયત વિભાગે પોલીસ સાથે ગેરકાયદેસર બાંધકામો પર બુલડોઝર ફેરવી દેવાની કામગીરી શરૂ કરી.
મારું સરદાર આવાસ મકાન હતું, મને ગરીબ કલ્યાણ મેળામાં મળ્યું હતું. હું 45 વર્ષથી અહીંયા વસવાટ કરું છું ગાયત્રીનગરમાં. એ પહેલાં હું ચંદ્રપુરા વસવાટ કરતો હતો મોસાળમાં, અને અત્યારે 45 વર્ષથી હું ગાયત્રીનગરની અંદર વસવાટ કરું છું સાહેબ. એમાં મારું અંત્યોદયન કાર્ડ છે અને હું ગરીબ રેખામાં આવું છું અને હું દલિત છું, પોતે દલિત છું. છતાંય પણ મેં આજીજી કરી કે ભાઈ, મારું સરદાર આવાસમાં મકાન આવેલું છે અને મને ગરીબ કલ્યાણ મેળામાં મળેલું છે. વાર વાર મેં તાલુકામાં પણ અરજી કરી છે. સવારમાં 8 વાગે જેસીબી આવી ગઈ એટલે અમારા ભરેલા મકાનો પર જેસીબી મારી દીધા છે. જેટલું નીકળ્યું એટલું અમારાથી નીકળ્યું છે, બાકીનું નુકસાન થઈ ગયું છે અમારું. આ જે ફળિયું બનાવેલું હતું એ બાપુનગર જેને કહેવામાં આવે છે, એની અંદર 30-40 ક્વાર્ટરો બનાવી હતી, ગરીબો માટે બાપુએ બનાવી આપી હતી, એ પણ તોડી નાખવામાં આવી છે. ગરીબ કલ્યાણ મેળાની અંદર કે કોઈ એની અંદર મકાન મળ્યું હોય એ 366માં નથી આવતું, તો એ મકાનો પર પણ એમણે નોટિસ મારી અને અમારા મકાન તોડી નાખ્યા છે. તો અમને ગરીબ પરિવાર અમે ક્યાં જઈએ? અત્યારે ચોમાસું માથું આવી ગયું છે, અમને 3 દિવસની મોહલત આપી, 3 દિવસમાં ક્યાં જઈએ અમે? એટલા માટે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે અમે અહીંના જ વતની છીએ, કંઈ બહારના નથી, બરાબર છે. દલિતો છે, નાયક છે, અન્ય કોઈ બીજા સમાજના છે, આવા જ ગરીબ પરિસ્થિતિઓ હતા, ખેતીવાડીમાં મજૂરી કરીને ખાનારા છીએ અમે. અને આ રીતના અમે મજૂરી કરીને આ થોડું સુધારા વધારા કરીને મકાન બનાવ્યા હતા અને એ પણ અમારા તોડી નાખ્યા સાહેબ. હાથે પગે થઈ ગયા છે અમે. અને અમે આવા સમયમાં ક્યાં જઈએ? અમારા છોકરા ભૂખે મરે, અત્યારે પણ ખાધું નથી સાહેબ.
અત્યારે પાણી પણ કોઈ પીધું નથી કે આવો અમે જઈએ જ ક્યાં, જવું ક્યાં અમને? જો અત્યારે આ ગામ સ્થળવાળા અમને કાઢતા હોય તો બીજા ગામવાળા અમને પેસવા દે છે? સરકારને વિનંતી કરીએ છીએ કે અમે ગરીબ માણસોને જે બે ઘર કર્યા છે એમને કંઈક જગા આપો અને એમને કોઈક સહાય કરે એવી મારી વિનંતી છે.